આજરોજ ગોંડલ શહેર તથા તાલુકા ક્ષત્રિય સમાજ દ્વારા માનનીય ડેપ્યુટી કલેક્ટર દ્વારા મારફત શ્રીને એક આવેદન આપ્યું છે કે અમારા સામાજિક અગ્રણી માનનીય પીટી જાડેજા સાહેબને જે રાજકીય કીનાખોરી રાખી અને જે અસામાજિક તત્વો પર કલમ લગાડવાની હોય તેવી પાસા જેવી કડક કલમ કોઈ પણ સામાન્ય એક કેસ જે ફોનમાં સામાન્ય બોલાચાલી થઈ એમાં પાસા જેવી કડક કલમ લગાડી અને રાજપૂત સમાજિતા આંદોલન કરી અને અમદાવાદ સાબરમતી જેલમાં જે મોકલી આપેલ છે એના વિરુદ્ધમાં અમે આજ સમાજ દ્વારા આવેદન આપી અને મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે કે તમે જે આ કાર્યવાહી તમારી પોલીસે કરી છે એ બિલકુલ અયોગ્ય અને બિનકાયદેસર છે જો આવી રીતે ક્ષત્રિય સમાજને તમે દબાવવા માંગતો તો છત્રીય સમાજ કોઈ પણ દિવસ રીતે દબાવવાનો નથી ના તો ભૂતકાળમાં કે મહેરબાની કરીને વહેલામાં વહેલી તરીકે પીટી જાડેજા સાહેબને પાસામાંથી મુક્ત કરો અને ક્ષત્રિય સમાજની લાગણીને થોડી ધ્યાન માં ગોંડલ પ્રાંત અધિકારી સાહેબ ત્યાં ગોંડલ રાજપૂત સમાજ જે હાલમાં જ પીટી જાડેજા રાજપૂત સમાજ અગ્રણી તેઓને રાજકીય કિનાખોરી રાખી જે સામાન્ય ધાક ધમકીના કેસમાં પાસા જેવી કાર્યવાહી કરી આવી કાર્યવાહી હું માનું ત્યાં સુધી ગુજરાત ભરમાં પહેલી વાર આવી હશે કે સામાન્ય ફોનમાં ધાક ધમકીમાં માત્ર સામાન્ય કેસ થાય તેના બદલે પાસા જેવી કડક કાર્યવાહી કરી તેઓને અમદાવાદ ખાતે સાબરમતી જેલમાં મોકલી આપેલ છે તેના વિરોધમાં સમાજ રાજપૂત સમાજ તેનો વિરોધ કરે છે અને હું તમામ ગુજરાતના રાજપૂત સમાજ કાઠી રાજપૂત સમાજ કારડિયા રાજપૂત સમાજ ભટ્ટી રાજપૂત સમાજ અને તથા અઢારે વરણ ને આહવાન કરું છું કે સમસ્ત ગુજરાત માંથી આના વિરુદ્ધમાં રાજકીય કિનાખોરી બાહુબલી નેતા તેનું નામ આપણે લેતા નથી સૌ જાણે છે કોણ છે એટલે મારી વિનંતી છે સમગ્ર ગુજરાત રાજપૂત સમાજને કે તમે પણ આવું આવેદન આપી અને સમગ્ર રાજપૂત સમાજ જાગૃત બને તેવી મારી નમ્ર વિનંતી છે